ખાણીપીણી માટે ખૂબ જ પ્રસિદ્ધ છે, ત્યારે દરેક સિઝનમાં કંઈક અનેરો ખોરાક આરોગ્યા જ કરે છે. ત્યારે શિયાળાની ઋતુ શરૂ થવાની સાથે જ સુરતમાં પોંક અને પોંકથી બનેલા વડા, પેટીસનું વેચાણ પણ કરાતું હોય છે. સુરતમાં મનપા ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા પોંકવડા વિક્રેતાઓની તપાસ શરૂ થઈ, જેમાં સોળ સંસ્થાઓમાંથી ત્રેવીસ નમૂના લઈને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. શહેરીજનોને પોંક, પોંકવડા અને સેવના સેવન થકી કોઈ આરોગ્યલક્ષી મુશ્કેલી ઉપસ્થિત ન થાય એ માટે મનપાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા પોંકવડા વિક્રેતાઓને ત્યાં ઘનિષ્ઠ તપાસ હાથ ધરવામાં આવી હતી. કુલ સોળ સ્થળો ઉપર તપાસ ઘનિષ્ઠ ચેકિંગ હાથ શરૂ કરાયું અને ત્રેવીસ નમૂના લઈને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલાયા, જેમાં જનતા પોંકવડા સ્ટોલ, નવયુગ કોલેજની પાસે, રાંદેર રોડ, શ્રી સાંઈનાથ પોંકવડા કેન્દ્ર, એપીપી અડાજણ બસ ડેપો, સાંઈ આનંદ પોંકવડા સ્ટોલ, સરદાર બ્રિજની નીચે અડાજણ, દત્તાત્રેય પોંકવડા સ્ટોર, લીલો પોંક, નવી પોંક નગરી, સરદાર બ્રિજ નીચે, welcome fast food, Zadafia building નીચે હીરાબાગ, સત્કાર પોંકવડા સ્ટોલ, નવી પોંક નગરી, સરદાર બ્રિજની નીચે, શ્રીનાથ પોંકવડા, મેલાવાલા ગ્રાઉન્ડ, કંતારેશ્વર મહાદેવ મંદિર નજીક કતારગામ, શ્રીનાથજી પોંકવડા કેન્દ્ર, અક્ષરદીપ સોસાયટી, વેડ રોડ, શ્રીરામ પોંકવડા, લક્ષ્મી નિવાર, હીરાબાગ, વરાછા, શ્રીરામ પોંકવડા સ્ટોલ, પટેલવાડી, રંગીલા પાર્ક, ઘોડદોડ રોડ, દત્તાત્રેય પોંકવડા સ્ટોલ, પટેલવાડી, રંગીલા પાર્ક, સાંઈનાથ પોંકવડા, ઘોડદોડ રોડ, જય અંબે પોંકવડા સ્ટોલ, પટેલ પોંક સેન્ટર, નવી પોંક નગરી, સરદાર બ્રિજ અને પટેલ પોંક સેન્ટર, નવી પોંક નગરી, સરદાર બ્રિજ નીચે. એની સાથે જ જય અંબે પોંક સેન્ટર, નવી પોંક નગરી, સરદાર બ્રિજ નીચે તપાસ શરૂ કરવામાં આવી, જેનો રિપોર્ટ આવે આગળની કાર્યવાહી હાથ ધરાશે. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અડાજણ, હીરાબાગ, ઘોડદોડ રોડ, કતારગામ, વેડ રોડ, કાપોદ્રા વિસ્તારમાં તપાસ હાથ ધરી નમૂના લેવાની કાર્યવાહી શરૂ કરી છે.